નમસ્કાર બધા ભાઈઓને. તો આજે આપણે આવ્યા છે જામજોધપુર તાલુકાનું અમરાપર ગામ, શેતા દરબારનું જે કહેવાય છે, ત્યાં બજરંગ સ્ટડ ફાર્મમાં, જેમના ઓનર છે ભીખુ મિણન કારાવદરા. અને આજે આપણે એ જાજા વર્ષથી આ ઘોડા રાખે છે, તો આપણે આજે એનો અનુભવ લેશું, એના વિશેથી ઘોડા, એના પાસેથી ઘોડા વિશેની માહિતી લેશું અને બધી વાતો આપણે જાણશું. નમસ્કાર ભીખુભાઈ.
નમસ્કાર.
તો ભીખુભાઈ, કેટલાક વર્ષથી તમે ઘોડા રાખો છો?
ઘોડા 16 વર્ષ થયા આપણી પાસે આ ઘોડી છે.
16 વર્ષથી તમે આ ઘોડા રાખો છો.
16 વર્ષ થયા.
તો તમારી પેલા કોઈ તમારી પેઢીમાં કોઈ રાખતા ઘોડા?
હા, મોટા બાપા રાખતા, મારા બાપુજી રાખતા. હા, રાખતા જ.
તો તે દીનું એમને એમ પેઢીઓમાં ઘોડા વહી આવે છે કે વચમાં કોઈ તમે?
નહીં, વચમાં કપાઈ ગયા હતા. એનું કારણ હતું કે થોડોક સમય લગભગ 20-25 વર્ષ નહોતા રાખ્યા.
હા, એનું કારણ શું?
તેથી થોડીક આર્થિક પરિસ્થિતિ નબળી હતી, કોઈ ઘોડા હાચવે શકે એવો સમય નહોતો અમારી પાસે, એટલે પછી નહોતા રાખતા.
હા, તો હાલ અત્યારે તમે 16 વર્ષથી ઘોડા રાખો છો, તો ફરી ઘોડાની દુનિયામાં આવવાનું કારણ શું?
ફરી દુનિયાને આવવામાં એવું બન્યું કે અમારે સૌદાસ ઓઘડ ખૂટી અમરાપરમાં અમારા ભાઈ જ કહેવાય, એ વારી ઘોડા રાખતા અને એનું નામ બહુ મોટું હતું.
હા. હમ. હમ. હમ.
પછી એની પાસે અમારી બધી બેહૂઠ અને પાછો અમને એવો શોખ લાગ્યો કે આપણે ફરીથી ઘોડા રાખીએ.
હમ. હમ.
શોખ તો એવો જ હતો, હવે આપણે ઘોડું હાચવી શકીએ એવી આપણી શક્તિ થઈ, પોઝિશન થઈ, હા, પરિસ્થિતિ થઈ.
હા, પોઝિશન થઈ, પરિસ્થિતિ પાછી થઈ. હા.
એટલે પછી અમારા ઝીણકાભાઈએ, રામભાઈએ એમ કીધું કે ભાઈ મને એક વસેરી લઈ દે.
હમ. હમ.
પછી વસેરી લેવા સારું થઈને અમે ગોતતા હતા કે અમને સારી વસ્તુ જડે તો સારી જ વસ્તુ લેવી છે, આમ નામસિંગ વસ્તુ નીકળે ને એવી વસ્તુ અમારે લેવી છે.
હા. હા. હા.
એટલે હૈદાભાઈએ કીધું કે ભાઈ વસ્તુ તો એક ઠેકાણે છે, હવે એ જો આપે તો થાય કે બરોબર છે, નકર આપણે બહાર નીકળવું પડે.
હમ. હા. હમ.
પછી ફરતા ફરતા વાત એવી થઈ કે હૈદાભાઈ ખુદ હારે હતા અને બાટવાના મહિપતભાઈ કારડીયા રજપૂત છે, મહિલાભાઈ, એનું આખું સર્કલ રમેશભાઈ પારધી, સૌદાસભાઈ, બીજા બે ચાર એના એ બધા મિત્રો એ બાલોતરાના મેળામાં ગયા અને ત્યાં ઘોડું જાજુ એની માલિકોરા સરદારજી પાસે આ વસેરી હતી, એટલે આ વસેરી રમેશભાઈને ગમી કે આ વસેરી આપણે લેવી છે.
હમ. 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 મિત્રો. હમ. હા. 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 હા.
તેથી 9 મહિનાની ઉંમર વસેરીની.
હા.
પછી સરદારજીને પૂછ્યું તો સરદારજી એના મિત્ર બની ગયા.
હમ.
એ ત્યારે એની એમ કીધું કે આ વસેરી તમે લઈ જાઓ.
હમ.
પછી એની પાસેથી લીધી અને ઘોડાનું નામ આલીશાન અને રોહિત ગઢવાળો આલીશાન, બરોબર.
હમ. હા. આલીશાન રોહિતગઢ વાળો. હા
તેથી એની જવાની ઘોડાની અને નામ બહુ મોટું નહીં, એ કે એની વસેરી છે આ અને વસ્તુ બહુ સારી છે, આ તમે ગુજરાતમાં પ્રેમથી લઈ જાઓ તો સારું એ કે.
હા હા. હમ હમ હા
એટલે પછી બધાએ નક્કી કરીને એ ત્યાંથી લઈ આવ્યા.
હા.
પછી મહિલાભાઈ પાસે રહી થોડોક સમય, 2-4 મહિના.
હમ હમ
પછી 2-4 મહિના પછી રમેશભાઈ લઈ ગયા, રમેશભાઈ કાથરોટાવાળા.
હમ હા.
પછી એની પાસેથી પાછો અમે ફરતા ફરતા ગયા તો અમે કીધું કે અમારે આવી વસેરી હોય કે ધ્યાનમાં તો લઈ જાઓ.
હમ હમ
એટલે એની દાંત કાઢ્યા કે આવી વસ્તુ તો તમને ઘડીકમાં મળશે નહીં.
હમ
હવે આપણાથી એને એમ નથી કહેવાતું કે તું આ મને દે એમ.
હા.
પછી અમારે જે હૈદાભાઈ હતા ને એને કીધું કે રમેશભાઈ અમારા ભાઈને વસેરી તમે આપો ને, તો કે કિંમત ના હોય આની કે, બરોબર, આની કિંમત ના હોય કે, અને આની કિંમત કરીએ તો તમે દઈ શકો નહીં.
હમ હા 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 હા.
પછી એની એવી રીતે પ્રેમથી એ કિંમત અમારે એકાબીજાને કહેવાની મનાઈ છે કે આ કહેવાનું નહીં કે હું કિંમતને દીધી, મારાથી જે શક્તિ હતી એ મેં દઈ દીધી, બરોબર છે.
હમ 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 હમ
ત્યાંથી હું લઈ આવ્યો. પછી તો ઘણા માણસો જોવા આવ્યા, ઘણા બધા ઓલા કરાય કે ઓહો આ વસેરી, આ જનાવર આવું.
હમ
એટલે 16 વર્ષથી મારે ખીલે બાંધી છે અને 7 થાણ લીધા મેં.
હમ. તો આ ઘોડા તમે ફરી રાખતા થયા ત્યારથી આ પેલી ઘોડી 16 વર્ષથી?
હા, 16 વર્ષથી પેલી ઘોડી.
હા, આ તો ટૂંકમાં આ ઘોડી તમારી શિવા છે એ તમારી પેલી ઘોડી તમારી ઉંમરની.
હા, પેલી ઘોડી, પેલી ઘોડી.
હા, અને તમે આમાંથી કેટલા બ્રીડ, કેટલા ઘોડા બ્રીડ કરાવીને કેટલા બચ્ચા લીધા?
બચ્ચાના હાથ લીધા.
હા, તો એમાંથી અત્યારે કેટલા ક્યાં ક્યાં છે?
અત્યારે પેલા 2 વસેરી દેવ થઈ ગઈ હતી.
હા
પછી એક વસેરો હતો, એ વસેરો કાનપુર વાળા લઈ ગયા.
હા હા
અને વસેરી અટાણે હાલમાં 4 અહીંયા મારા મિત્ર મંડળના સર્કલમાં જ છે, એની બધા લઈ ગયા.
હમ હા
એ કોઈ એની કિંમત નહીં કરવાની, મારે પ્રેમથી જ લઈ ગયા, કિંમતી વસ્તુ પ્રેમથી જ દેવાની.
હમ હા. પ્રેમ.
બાકી એની કિંમત તો બહુ ઓછી કિંમતો ગણાય, કેમ કે કોઈ પણ માણસ ન સમજતું હોય ને એ જોઈ લે ને તો એને એમ થાય કે ના ના આ વસ્તુ તો ક્યાંય જોવા નથી મળતી, આ વસ્તુ તો બહુ કિંમતી કહેવાય, અને કેમ દઈ દીધી?
હા હા. હમ હમ હમ. ઈ એ હા, એ એક તમારી બાબત સારી છે કે તમે સારા જાનવર છે એ ગ્રુપના લોકોને આપો તો એ પણ ઘોડા રાખતા થાય, ઘોડાની દુનિયામાં એ લોકો પણ આવે.
પણ મેં મારા મિત્ર સર્કલના હિસાબે આપેલી. હા હા હા
અને આ રીતના જો તમે આવા પ્રયાસ એ બધાય પણ કરશે ને તમે પણ કરશો તો દરેક માણસ પાસે સારા ઘોડા હશે એક સમયે.
હા હા
તો આ પ્રયાસ મને ખૂબ સરસ લાગ્યો તમારો. તો આ ઘોડી તમારી ડાયરેક્ટ આલીશાનની, આલીશાન રોહિતગઢની?
હા. અને નહીં, એ સરદારજી નું નામ અત્યારે હું ભૂલી ગયો, નામે મને નથી આવતું કે 16-17 વર્ષ થયા.
હમ હમ
પેલા રમેશભાઈ જે લઈ આવ્યો અમારા હૈદાભાઈ ને બધા ઓળખતો, પણ હૈદાભાઈ ઓફ થઈ ગયા પછી તો હવે મને આનું કઈ નામ ઠામ કઈ મારી પાસે રહ્યું નથી.
હમ હમ
બાકી આલિશાનની 100% આની માં હતી એ પણ કાળી હતી, સરદારજી પાસે જ હતી.
હમ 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 હમ
સરદારજી સફેદ રાખતા અને આ કાળી ઘોડી અને એક જ વસેરી હતી, બરોબર છે.
હમ. એક જ હતી. હમ. તો આની અત્યારે આપણા એરિયામાં કેટલી ચાર ટૂંકમાં 4 બચ્ચા આના છે ને?
હા, 4 બસ આના.
એ ક્યાં ક્યાં?
એક છે બાવરી સાતવડી દરબાર પાસે, ચેતનભાઈ દરબાર છે, એની પાસે સાતવડી છે.
હમ હમ
પછી એક છે રેવદરા, રામદેવભાઈ વડોદરા પાસે, એ લાલ પસકલ્યાણ ક્યાળી પસકલ્યાણ છે.
હમ હમ હા
પછી એક કાળી પસકલ્યાણ શીખલોદરા છે.
હા
અને આનો જે વસેરો સેલો હતો એ પણ ત્યાં શીખલોદરા છે. એટલે હાલમાં એ મિત્ર સાચવવા જ લઈ ગયો છે, ખાલી શોખથી જ, મારે વસેરાનો શોખ પૂરો કરવો એટલે એને આપેલો.
હા હમ
એ એની માનતાનો રાખેલો છે.
હા હા
એ વીરાભાઈ છે નામ, એની માનતા કરેલી હતી.
હમ હમ
મને ખબર વગર એની માનતા કરી નાખી હતી. મને વસેરો આવે તો મારે પારવો હોય, એટલે અમારો ભાઈ રામભાઈ કે વસેરો આ વેચવાનો નથી, આપણે પારવો જ છે.
હમ હમ હમ
અટાણે એ વસેરો ત્યાં 4 મહિનાનો થઈ ગયો, હમણાં 8-10 દિવસ પહેલા લઈ ગયા.
હમ હમ હમ. તો એમાં આપણે એમ કે એક ઘોડી હોય, માણસ અત્યારે બજારમાં જઈએ તો ઘોડીયું ઓછી ગમે માણસને, ઘોડા વધારે ગમે. તો આપણે એક રીતના જોવા જઈએ તો આ ભીખુભાઈએ કર્યું એ રીતના એક ઘોડીમાંથી જાજુ ઉત્પાદન થઈ શકે, બરોબર છે?
હા, પૈસા કમાવા હોય તો પૈસા મળે, બરોબર છે.
હા, પૈસા.
પૈસા કમાવા હોય તો પૈસા મળે, પછી હવ હવનો અમુક વસ્તુનો શોખ હોય.
હા
પછી તમે જે જનાવર દિયો તમને ખબર પડવી જોઈએ કે આ જનાવર આપણે અહીંયા દઈએ વસેરી કે વસેરો કે જે દઈએ, આ દુખી નથી થાય એમ, 100% આની પાછળ મહેનત કરે એમ છે.
હમ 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 હા હમ
ત્યાં હું પૈસાની કોઈ વેલ્યુ કરતો નથી, બરોબર છે, ને જનાવરની વેલ્યુ કરું છું.
હમ. કારણ કે ઘોડું એ એક દેવરૂપી વસ્તુ કહેવાય, દેવરૂપી પ્રાણી છે અને એ દુખી થાય એ બાબત સારી ન કહેવાય, બરોબર છે?
હમ. હા
તો એ વાત પણ મને તમારી ખૂબ જ ગમી કે તમે ઘોડાને સુખ દુઃખ બધુંય જોઈ અને બીજે બહાર તમે પરચેસ કરો છો.
હા,
તો આભાર તમારો. અને આ વિડીયોમાં હું આ ઘોડી છે શિવા, એના જેટલા હાલ અત્યારે અમારા એરિયામાં જેટલા પણ બચ્ચા છે એ હું તમને આ વિડીયોમાં આગળ બતાવીશ, તો બન્યા રહેજો. આગળ હું તમને આમાં એક વીડિયો એનો એડ કરી દઈશ. તો આભાર ભીખુભાઈ તમારો, તમને અમે ખોટી કર્યા, તમે અમને એટલી માહિતી આપી, તમારો એટલો અનુભવ કીધો, તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.